હર હર મહાદેવ મિત્રો, જય Somnath. તો ચલો આજે આપણે સોમનાથની મુલાકાતે આવ્યા છીએ. તો સોમનાથના દરેક સ્થળોની આજે મુલાકાત લેવાની છે અને દરેક સ્થળોના દર્શન આપણે કરશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ Somnath. તો શિવાંશને તો ખુશી સમાતી નથી. શિવાંશ દરેક વસ્તુની વાતો કરે છે કે Somnath કોણે લૂંટ્યું હતું? કોણે લૂંટેલું હતું Somnath? એકવાર કહી દે ને બેટા.
મામા ઘોરીએ.
મોહમ્મદ ઘોરીએ લૂંટ્યું હતું. પછી શું થયું હતું?
પછી Somnath વાળા ભાઈઓ હતા ને, Somnath વાળા ભાઈઓ પાછું Somnath ભેગું,
હા, Somnath પાછું ભેગું કર્યું, એવું છે. તો ચલો આપણે હવે સોમનાથની બાજુ વળી ગયા છે. ચલો Somnath મળીએ બધા છે સોમનાથના રસ્તે. તો હવે બધા અલગ અલગ પાંચ પાંડવ ગુફા, ગીતા મંદિર, અલગ અલગ ત્રિવેણી સંગમ, દરેક સ્થળને આજે આપણે મુલાકાત લેવાની છે અને આપણે વધુ માહિતી આગળ મેળવીએ અને જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, Somnath માત્ર Somnath મંદિર પૂરતું જ નહીં, પરંતુ અહીંયા અલગ અલગ ઘણા મંદિરો, સૂર્યકુંડ છે, સૂર્ય મંદિર છે, ત્રિવેણી ઘાટ છે, મોક્ષ પ્રાચી તીર્થ સાથે જોડાયેલો સંગમ, ઘણા જગ્યા એવી છે. આજે બધી જગ્યાની મુલાકાત લેવાની છે આપણે અને વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો હવે આગળ જો આપણે બધા રામ મંદિર છે, અહીંયાનું હરિહર વન છે, તો એની આજુબાજુ આપણે પહોંચી ગયા છે અને અહીંયા આપણે સામે દેખાય છે તે રામ મંદિર છે. અહીંયા બાજુમાં દરિયો અને અહીંયા આવી ગયું છે આપણું ત્રિવેણી સંગમ ઘાટ. ને આગળ હવે આપણે ગીતા મંદિર તરફ જઈએ છીએ મિત્રો. તો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, પરંતુ જો હજુ અહીંયા ભીડ તો આટલી ને આટલી જ છે. તો હિરણ, કપિલા અને સરસ્વતી નગરીનું જે નદીનું ત્રણ ત્રિવેણી સંગમમાં મિલન થાય છે. અહીંયા આગળ છે સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા, હિંગળાજ માતાજી મંદિર, એ બધાની પણ આપણે આજે મુલાકાત લેવી છે. તો મિત્રો, હવે આ છે સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા અને મા હિંગળાજ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો. તો તેને પહેલાં આવે છે આ બજાર અને સૂર્યકુંડ જે છે તે Somnath મંદિર નજીકનો આ એક પવિત્ર તીર્થકુંડ છે કે જ્યાં સૂર્યદેવે તપ કરી અને રોગમુક્તિ મેળવી હતી એવી લોકવાયકા છે. અને અહીં સ્નાન કરવાથી રોગ શોક તમામ દૂર થાય છે અને ભક્તોને પવિત્રતા પ્રાપ્ત થાય છે. તો અહીં આપણે આવી ગયા છે કે જ્યાં સૂર્ય મંદિર છે, તેની બાજુમાં સૂર્યકુંડ છે કે જ્યાં આપણા તમામ દુઃખો દૂર થાય છે. અને આજે હજારો યાત્રાળુઓ Somnath દર્શન પહેલાં આ સૂર્યકુંડમાં પણ આવી દર્શન કરે છે અને સ્કંદપુરાણ અને અન્ય તીર્થો ગ્રંથોમાં પણ આ સૂર્યકુંડનો ઉલ્લેખ જોવા મળે છે કે જેથી શરીર શુદ્ધ બને છે, પાપનો ક્ષય થાય છે અને ચર્મરોગ દૂર થાય છે. જે બાજુમાં છે આ મા હિંગળાજનું મંદિર અને પાંચ પાંડવ ગુફા. તો આગળ મિત્રો ફોન લઈ જવાની મનાઈ છે અને ફોટો પાડવાની મનાઈ છે, તો આપણે અહીંયાથી જ દર્શન કરી લઈએ. અને બાજુમાં જે સૂર્ય મંદિર આવેલું છે કે અહીંયા સૂર્યદેવે તપસ્યા કરી હતી એ સૂર્યકુંડના પણ આપણે જોયું અને પૌરાણિક કાળથી જ આ તીર્થયાત્રી તરીકે આ તીર્થકુંડ અને આ મંદિર જે જાણીતું છે, તો તેના પણ આપણે દર્શન કરી લઈએ સૂર્ય મહાદેવ સૂર્યકુંડના. ત્યારબાદ હવે આપણે દર્શન કરી અને બહાર નીકળ્યા છીએ, તો જઈએ છીએ આપણે આગળ. તો મિત્રો, આજે આપણે Somnath મંદિરના દર્શન કર્યા બાદ ચોપાટી અને જે ગીતા મંદિર અને સોમનાથની આજુબાજુના દરેક તીર્થ સ્થળોની મુલાકાત લેવી છે. તો એવું જ આપણે હવે આજે ગણેશ વિસર્જનનો દિવસ છે, તો લોકો ખૂબ ઉત્સાહપૂર્વક જે બીચ ઉપર, સોમનાથના બીચ ઉપર આવ્યા છે અને તેનો નજારો તમે જોઈ શકો છો. તો આ સુંદર નજારો કે લોકો ખૂબ જ, હવે આપણે પહોંચી ગયા છે Somnath મંદિરની બાજુમાં જે વીર હમીરજી ગોહિલની શૌર્યગાથાની તો આપણે વાત કરીએ એટલી ઓછી છે કે જે માત્ર 16 વર્ષની ઉંમરમાં ગોહિલ પરિવારનો આ દીકરો પોતાના પ્રાણની ચિંતા કર્યા વગર Somnath મહાદેવની રક્ષા કરી અને આજે એના સ્મરણ ખાતે Somnath મહાદેવજીની સામે જે હમીરજી ગોહિલની સ્મૃતિનો શિલાલેખ આપણે જોઈએ છીએ કે જે 16 વર્ષની હમીરજીએ સોમનાથની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું હતું અને હમીરજી ગોહિલ જે પોતાના પ્રાણોની આહુતિ આપી અને મહાદેવના રક્ષા કાજે ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, Somnath મહાદેવના દર્શન તો તમને આગળ નહીં કરાવી શકીએ, કારણ કે Somnath મહાદેવ ઉપર આગળ ઘણા આક્રમણો થઈ ગયા છે. તો એ આક્રમણો ત્યારબાદ અહીં અંદર ફોન લઈ જવાની અને જે મંદિરની સુરક્ષા માટે થઈ અને લોકો અહીં આગળ ફોન જમા કરાવી અને આગળ જવાનું હોય છે. અને અહીંયાથી જવાય છે સમુદ્ર દર્શન, એટલે કે આપણે ચોપાટી પરનો રસ્તો છે અને બાજુમાં જે બીજા મંદિરો આવેલા છે, જે લક્ષ્મીનારાયણ મંદિરો એ છે. તો આપણે વચ્ચે હમીરજી ગોહિલના દર્શન કર્યા, Somnath મહાદેવના દર્શન કર્યા અને હવે આગળ આપણે જઈએ છીએ ગીતા મંદિર. અહીં ગીતા મંદિરે મિત્રો આવી અને તમને ધાર્મિક શાંતિ મળી શકે છે, કારણ કે અહીં લક્ષ્મીનારાયણ મંદિર અને જે ગીતા મંદિર છે ત્યાં એની આજુબાજુ ઘણા એવા તીર્થ સ્થળો આવેલા છે કે જેથી આપણે ધાર્મિકતા અનુભવી શકીએ. જે કૃષ્ણ અવતાર બલરામજીની ગુફા છે, ગીતા મંદિર છે, લક્ષ્મીનારાયણ મંદિર છે અને બીજા ઘણા બધા મંદિરો અહીં તમે મંદિરની મુલાકાત લઈ શકો છો. એની આગળ સુંદર શ્રી કૃષ્ણની પ્રતિમાના તમે દર્શન કરી લઈએ અને આગળ હવે જઈએ ગીતા મંદિરે.
અહીં મિત્રો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન તો આપણે કરશું જ, તેની સાથે ગીતાના અધ્યાયો કે જે આ મંદિરના દરેક સ્તંભ પર આલેખવામાં આવ્યા છે. અને અહીં આપણે ધાર્મિક પ્રવૃત્તિ કરવા માટે પણ અહીંના પૂજારીઓની મુલાકાત લઈ અને જો તમારે ધાર્મિક વિધિ અહીં મંદિરોમાં કરાવવી હોય તો કરાવી શકો છો. અને સમય લઈ અને આ મંદિરમાં બેસી અને માનસિક શાંતિ આપણે અનુભવી શકીએ છીએ અને ઘર પરિવાર તમામની ચિંતામાંથી મુક્ત આ મંદિરોમાં થોડો સમય બેસી અને આપણે આ તમે દરેક સ્તંભ ઉપર ગીતાના અધ્યાયો આલેખાયેલા છે. અને આ ઉપરાંત તમે ભગવાન શ્રી કૃષ્ણની એટલી આપણી મનને અભિભૂત કરી દે તેવી મૂર્તિ છે કે જેના જોતા, જેના દર્શન કરતાં આપણું મન પ્રફુલ્લિત બની જાય છે. તો એના દર્શન કરી લઈએ અને આ તમે ગીતાના અધ્યાયો જોઈ શકો છો. તો મિત્રો અહીં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લઈએ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ એટલે કે બલદેવજી, તેના પણ જે બલદેવજીની ગુફા આવેલી છે એ આપણે બલદેવજીની ગુફાના દર્શન કરીએ. કહેવાય છે કે બલદેવજી અહીંયાથી જ જે પાતાળલોકમાં ચાલ્યા ગયા હતા અને તમને ખ્યાલ જ હશે કે બળદેવજી એ નાગનું સ્વરૂપ માનવામાં આવ્યા હતા. તો ભગવાન શ્રી કૃષ્ણના હવે આપણે દર્શન કરી લઈએ. સુંદર ભગવાનની મૂર્તિ જોઈને જ આપણું મન પ્રફુલ્લિત થઈ જાય તેવી આ મૂર્તિના આપણે દર્શન કરી અને આગળના મંદિરોમાં બાજુમાંથી દરવાજો પડે છે તો ત્યાંથી જ આપણે નીકળી અને બલદેવજીની ગુફાના દર્શન કરીએ. બળદેવજી જે ભગવાન કૃષ્ણના મોટા ભાઈ હતા તે આપણે સૌ કોઈ જાણીએ જ છીએ. તો ત્યાં અત્યારે આપણે જઈએ, જે બળદેવજીની મૂર્તિ છે તેના પણ આપણે દર્શન કરવા છે. અને ત્યારબાદ અહીં અંદર એક ગુફા આવેલી છે મિત્રો, કે જેવું એવું કહેવામાં આવે છે પૌરાણિક કાળ દરમિયાન આ મંદિરેથી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ભાલકા તીર્થમાંથી દેહલોક પામ્યા હતા અને ભગવાન જે બલરામ છે તે અત્યારે ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો બધા અલગ પડ્યા. પૌરાણિક કાળ સમયે આ બધું જુનાગઢ એક જ, જે ગુજરાતના બધા તીર્થ સ્થળો અલગ અલગ દેખાય છે ત્યારે બધું એક જ જિલ્લો કહેવાતું અને એના તીર્થ સ્થળોના જે નામ છે તે પૌરાણિક સ્થળોએ અલગ અલગ આપણે તમે જ્યારે ધાર્મિક પુસ્તકો વાંચો તેમાં જોવા મળી શકે છે. તો આજે આપણે બળદેવજીના દર્શન કરી અને આગળ એની ગુફામાં જઈએ મિત્રો. બળદેવજી અહીંયા નાગ સ્વરૂપેથી પાતાળ લોકમાં તે સીધાવ્યા હતા અને તેનો જે અવતાર હતો તેણે પૂર્ણ કર્યો હતો. તે આ ગુફા છે મિત્રો, જે આજે પણ અહીંયા સાક્ષાત દર્શન કરી શકીએ છીએ. તો આ બલદેવજીની ગુફાના આપણે દર્શન કરીએ, જેની ચરણ પાદુકા અહીં આપેલી છે બલદેવજીની, તો તેના પણ દર્શન કરીએ. અને ભગવાન શ્રી કૃષ્ણની ચરણ પાદુકાના પણ આપણે આગળ દર્શન કરવાના છે કે જે અહીંયા આ ગીતા મંદિરની આગળ આપણે દર્શન કરીએ. જ્યારે ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો દેહ ત્યાગ્યો હતો ત્યારબાદ તેને અહીં લઈ આવવામાં આવ્યા હતા અને અહીં લોકોએ દર્શન કરી. જ્યારે તેને ત્રિવેણી સંગમ ઘાટ પર તેનો દેહ ત્યાગ થયો હતો, દેહ વિલય થયો હતો, તે અંતિમ સ્થળ જે હતું તે આ ગીતા મંદિર હતું કે જ્યાં આજે પણ આપણે તેના દર્શન માટે ચરણ પાદુકા આવેલી છે. તેના પણ દર્શન કરી અને આપણા મનને અભિભૂત કરીએ અને આપણા જીવનને સાર્થક કરીએ. તો બહારથી તમે આ બલદેવજીની મંદિરની ગુફા જોઈ શકો છો અને એની બહાર આપણે બાજુમાં જ છે જે આ ગીતા મંદિર, તો એના પણ આપણે અંદરથી દર્શન કરી આવ્યા છીએ. અને પેલું ગીતા મંદિર, એની બાજુમાં તમે જોઈ શકો છો આ બળદેવજીની ગુફા. અને હવે આપણે આગળ આવે છે લક્ષ્મીનારાયણનું મંદિર અને સુંદર મોટું મેદાન કે જ્યાં લોકો આરામથી બેસી શકે અને બાજુમાં છે દરિયા કિનારો. એ બધું તમે અહીંયાનું સુંદર મનને પ્રફુલ્લિત કરી નાખે તેવો આ નજારો તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા તમે ઘણો સમય પસાર કરી શકો છો. Somnath મંદિરના દર્શન કર્યા બાદ અહીંયા બીજા અનેક મંદિરો એવા છે કે જેના દર્શન કરવાથી તમને થાક પણ નહીં લાગે અને તમારા મનને ખૂબ જ શાંતિ અને મન પ્રફુલ્લિત બનશે. તો તેવું છે આપણે હવે લક્ષ્મીનારાયણ મંદિર, એના પણ દર્શન કરીએ. લક્ષ્મીનારાયણ મંદિરના દર્શનમાં આપણે દર્શન કરીએ એ ઉપરાંત મિત્રો તમને હું એક વાત કહું છું કે આગળ આપણે આ મંદિરોમાં એવી સુંદર આયોજન કરેલું છે કે આપણે ધાર્મિક ગ્રંથો જો ખૂબ જાણતા ન હોય તો આ મંદિરની અંદર ભગવાનના દરેક અવતારો પણ આપેલા છે, જે આગળ તમે ઉપર અવકાશીય બધું બતાવેલું છે અને આ ભગવાનના દરેક અવતાર બતાવેલા છે. જો કૃષ્ણ અવતાર પછી જે ભગવાનના દરેક અવતારોનું અહીંયા સુંદર રીતે આલેખન થયેલું છે, જે વાંચી અને તમે અહીંયા સમય કાઢી શકો છો અને તમારા ધાર્મિક જે તમને જ્ઞાન ન હોય તે તમારા મનની અંદર ભગવાન વિશે ઘણું આપણે આ જે ધાર્મિક ગ્રંથો છે કે જે આપણો ધર્મ છે તેને આપણે આગળ જાણી શકીએ તેવા અનેક અહીંયા માહિતીઓ આ મંદિરોમાં આપેલી છે. દશાવતાર, વરાહ અવતાર, ગરુડ અવતાર, જેટલા અવતારો છે તે બધા ભગવાનના અહીં આપેલા છે. તો તેના વિશે પણ તમે માહિતી મેળવી શકો અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની સુંદર મૂર્તિના દર્શન કરી લઈએ મિત્રો. અને આગળ આપણે ભગવાન શ્રી કૃષ્ણની ચરણ પાદુકા છે તેના દર્શન કરવાના છે. લક્ષ્મીનારાયણના દર્શન કર્યા. આ તમે મત્સ્ય અવતાર, વરુ અવતાર, જે વામન અવતાર, જેટલા અવતારો હતા તેના દર્શન કરી લઈએ. અને ઉપર તમે જોઈ શકો છો કે મંદિરની અંદર જ્યારે આપણે અવકાશમાં આવી ગયા હોય ને કેવી અભિભૂતિ થાય તેવું સુંદર આયોજન ઉપર કરેલું છે.
તો સરસ આખું મંદિરના આપણે દર્શન કરી લીધા. હવે આપણે બહાર બીજા ઘણા મંદિરો છે કે જ્યાં અમુક એવા મંદિરો છે કે ત્યાં આપણે મોબાઈલ લઈ જવાની મનાઈ હોય છે, ફોટો પાડવાની મનાઈ હોય છે. તો તેના લીધે આપણે જે સૂચનો સલાહ આપેલી હોય તે એ રીતે જ આપણે ફોટો શૂટિંગ કરીશું અને તમને બતાવીશું. તો આ આગળ તમે આરામ માટે સુંદર આ મંદિરોનો નજારો જોઈ શકો છો, અહીં બેસી શકો છો. ને હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ચરણ પાદુકાના દર્શન કરી અને ત્યારબાદ ચોપાટીએ તમે તમારો સમય પસાર કરી શકો છો અને ભગવાનને યાદ કરી અને ભગવાનના ધામમાં તમે ખૂબ આનંદ માણી શકો તેવું આ પવિત્ર સોમનાથ ધામમાં તમે તમારો ઘણો બધો સમય પસાર કરી શકો છો. જે આ કૃષ્ણની ચરણ પાદુકા છે મિત્રો, તો તેના પણ આપણે દર્શન કરી લઈએ. જો ચરણ પાદુકાના દર્શન કરી અને ત્યારબાદ આપણે આગળ દરિયાની ચોપાટીએ જવાનું છે અને ત્યાં આપણે આનંદથી બેસી શકીએ અને મહાદેવના સામે દર્શન પણ કરી શકીએ. અને એવું જ અહીંયા આગળ હવે આપણે જઈએ છીએ, તેની આગળ છે ત્રિવેણી સંગમ ઘાટ આવે છે મિત્રો, તેના પણ દર્શન કરતા જઈએ. અને ત્રિવેણી સંગમમાં લોકો મોક્ષાર્થે પિતૃઓને મોક્ષ અપાવી શકે છે. અને અહીંયા આપણે આવી ગયા છીએ હવે બીચ ઉપર. તો સોમનાથનો બીચ તમે જોઈ શકો છો મિત્રો, એનો સુંદર નજારો. તો મિત્રો આભાર, જય સોમનાથ. આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો.